કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. સતના છે ચોપડાને બુદ્ધિની બજાર. આજુબાજુના ગરાગ બાંધ્યા ભજનનો વેપાર. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. તનના છે તાજવાને મનના છે તોલા. કૃષ્ણ નામનો કાંટો માંડ્યો ભજનનો વેપાર. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારી દુકાને હીરા માણેક મોતીનો વેપાર. હીરા યસલા ચરી ગયા ને બગલા પાછા જાય. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારો સત્સંગ ફાલ્યો ફૂલ્યો વેલા હાલા વૈકુંઠ. મારો સત્સંગ ફાલ્યો ફૂલ્યો ફળાવ્યા અપાર. દુકાન મારી એવી ચાલે ભજનનો નહીં પાર. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારી દુકાને સખુ બેસે મીરા ભજન ગાય. મૂડી વૈનાનો વેપાર ચાલે ચાલે ચકમચોડ. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારી દુકાને સબરી બેસે બોરનો વેપાર. રામ લક્ષ્મણ લેવા આવ્યા મીઠા બોર ખાય. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારી દુકાને વિદુર બેસે સતનો વેપાર. બત્રીસ ભાતના ભોજન મેલી તંજરિયાની ભાજી ખાય. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. મારી દુકાને પ્રહલાદ બેસે નરસિંહ ભજન ગાય. રાધા કૃષ્ણ જોવા આવ્યા રાસલીલા થાય. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. બ્રહ્મા આવ્યા વિષ્ણુ આવ્યા આવ્યા શંકર દેવ. પાર્વતી તો શિવને પૂછે શું છે એના નામ. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. જૂનાગઢમાં દામોદરને દ્વારકાનો નાથ. નરસિંહ મહેતાએ વાણી ગાય દેજો વ્રજમાં વાસ. હરીના નામની રે પ્રભુના નામની રે મેં તો માંડી છે દુકાન. કૃષ્ણ કનૈયા લાલ કી જય.